Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલ 108ની મહામૂલી સેવા લોકો માટે ખૂબ આશીર્વાદરૂપ છે. 108ની ટીમ સમગ્ર દેશ અને રાજ્યની જેમ જામકંડોરણા પંથકમાં લોકોને અકસ્માત કે અન્ય કોઈ અચાનક ઊભી થયેલ શારીરિક તકલીફના સમયે લોકોને તાત્કાલિક હોસ્પિટલ સુધી પહોંચાડી તાત્કાલિક સારવાર અપાવવા સદા તૈયાર રહેનાર 108ની ટીમ એક સૈનિકની માફક પોતાની ફરજ માટે 24 કલાક એલર્ટ રહે છે. 108 એમ્બ્યુલન્સની ટીમ દર્દીને ઘટના સ્થળેથી હોસ્પિટલ સુધી પહોંચવાના સમયગાળા દરમિયાન બની શકે તેટલી મેડિકલી ટ્રીટમેન્ટ આપી દર્દીને રાહત આપે છે. આ 108ની મેડિકલ ટીમનું સન્માન કરી તેમની કામગીરીને બિરદાવી તેઓને પ્રોત્સાહિત કરવાનું ઉમદા કાર્ય જામકંડોરણા તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. જામકંડોરણા તાલુકા ભાજપ દ્વારા જામકંડોરણાની 108ની ટીમનું હારતોરા અને મીઠા મોઢા કરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જામકંડોરણા તાલુકા ભાજપ પ્રમુખ સિદ્ધરાજસિંહ જાડેજા, મહામંત્રી આશીષભાઈ કોયાણી, જામકંડોરણા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ચંદુભા ચૌહાણ, સુરેન્દ્રસિંહ વાળા, બાવનજીભાઈ બગડા, અશોકભાઈ બગડા, જયંતિભાઈ ચુડાસમા, લાલભાઈ ટારિયા, હરદીપસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.